ભાઈ, સવાર સવારના પોરમાં મને પ્રોમિસ આપ્યું હતું કે આજે સાંજે વરસાદી વાતાવરણ છે અને એણે કીધું કે આખું ધાબુ સાફ કરી નાખજો. આપણે સાફ કરી નાખ્યું તો હોતે અત્યારે ભજીયા માટે ના પાડે છે. બા, આનું શું કરવાનું આપણે આપણે હવે?
યોગેશ, મેથી જોઈ, ધાણા જોઈ, મરચા જોઈ, ક્યાં લેવા જાવું?
અરે પણ તું કે વસ્તુ લઈ આવી દઉં.
વરસાદનો તું લઈ આવી જાની.
હા, અરે હું
તમે ન લેવા જાઓ ને, વરસાદ તો જો અત્યારે કોઈ માર્કેટ ન બેઠી હોય.
મારે હું પલ્લીને તમ તારે જે આવીશ તમ તારે મને હું કાંઈ ગારો નથી, બરાબર? હું જાય પલ્લીને, તું ખાલી લિસ્ટ આપી દે, હું લઈ આવી. બાકી આજે ભજીયા થવા જોઈએ.
આ વરસાદ ભજીયા તો ખાવા જોઈએ.
તમે લઈ આવી દો તો તું બનાવી દઈશ.
હા બા, તમારે ભજીયા ખાવા ને?
હા, મારે ખાવા.
હાલો, બાને ખાવા છે, તારે ખાવા? તમારે ભજીયા ખાવા? કોઈને ભજીયા ખાવા ને? હાલો, બધાને ભજીયા ખાવા છે. નાસ્તામાં આમ તો ભજીયાની માંથી તેની જગ્યાએ ગાંઠિયાને ચા આપી દીધા. હો
પણ અત્યારે તો ચાંદ ગાંઠે જોઈ નથી, પાંચ વાગ્યા છે.
હા, કાંઈ વાંધો નહીં. અત્યારે ફટાફટ છે ને તું મને લિસ્ટ આપી દે. હું તારે શું જોઈએ? મેથી, ધાણા, લીંબુ, લીંબુ, ઓકે,
ધાણા, મરચા, લીંબુ, ચણાનો લોટ ને બધું છે, બીજું બટેકાય છે, કાંદાય છે.
હા બધું છે. હાલો તઈ આપણે હમણાં છે ને આ બધી વસ્તુ લઈ આવું છું. બાકી ભજીયા ખાવાના થાય છે. કોને કોને
ભજીયા પણ તમે લઈ આવશો તો જ થાય, બાકી કાંદાના ને બટેકાના કરી દઈશ.
બધું વસ્તુ લઈ આવી દે ને સાંજે પાછો ભજીયાનો વ્લોગે મૂકું, ફોટાય મૂકું અને કોને કોને મારી જેમ ભજીયા ભાવે જરા કહેજો, બરાબર? બાકી ભજીયા તો થાય થાય થાય.
હો,
કા બા, એકવાર કહેજો ભજીયા થાય એમ કહેજો બા એકવાર.
થાહે થાહે ને થાહે, ખાવા છે.
ખાવા હાલ હવે કાંઈ.
હવે બનાવવા જ પડશે, બની જાય.
હા એમ ને.
અમે મા દીકરો એક થઈ ગયા.
હાલો, આજ તો હવે ભજીયા વાળી થઈ જાય. બાકી બ્લોગ જોવાની મજા તો લાઈક શેર કરી દેજો પાછા.
હા,
હાલો તે ફરી મળશે. હું ડાયરા ને.
રામે રામ.
હા.